એ 27 કોણ હશે એની સવારે 11 વાગ્યા પહેલા ભાજપના એકેય ધારાસભ્યને કહેવાનું ભાજપને વ્યાજબી નથી લાગતું. બધા હવામાં હાથ મારતા કોણ આવશે ને કોણ નહીં, એની ઓકાત શું થઈ? તમારી પાર્ટી તમને કહેવાય રાજી નથી તમારામાંથી કયો બનવાનો છે. મારી હારે ટીમ હોય, મારી હારે હરેશભાઈ હોય, જયસુખભાઈ હોય, મનોજભાઈ હોય, તો પાંચેય ભેગા મળીને નક્કી કરીએ કે હું એકલો નક્કી કરીને અલગથી હરેશભાઈને ફોન કરી દઉં, મનોજભાઈ ન કહેતા તમને બનાવી દઉં? વાત સમજાણી કે ન સમજાણી? તમને આને ફોન આવી ગયો, ઓલાને ફોન આવી ગયો, ફોન શેનો આવી ગયો? કેમ તમે 100 150 જણા એક રૂમમાં બેસીને નક્કી ન કરી શક્યા? કેમ કે ભાજપમાં ઉપર બેઠેલા બે જણા છે ને, આ 150 ને પટાવાળા માને છે. પટાવાળા તમે ક્યાંય ને એમ કરવાનું. જો એ 150 150 નેતા હોત, જનતાના સાચા પ્રતિનિધિ હોત, તો બેહાડ્યા હોત એક રૂમમાં, બધાને પૂછ્યું હોત ને પછી રૂમમાં રૂમમાં નક્કી કર્યું હોય કે આ 150 માંથી આટલા 27 જણા મંત્રી ને બાકીના વગાડો તાળીયું. પણ એક કહીને કહેવામાં ન આવ્યું. હું કામ? 150 150 પટાવાળા છે, દિલ્હી વાળાને ખબર છે કે જેટલું કહેશું એટલું જ કરશે, નકર નીણ નહીં નાખે. કે એમ ન કરે તો નીણ લઈ લે એમ છે. દોસ્તો, નવા વર્ષે આ વાત મેં એટલા માટે કરી કે નવા વર્ષમાં જ્યારે આપણે શુભેચ્છા આપીએ ત્યારે એવું કહેતા હોય કે તમારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે, કુબેરના ભંડાર ભરાઈ જાય, ખૂબ આમ થઈ જાય, તેમ થઈ જાય, બહુ સારું સારું લખાઈને વોટ્સએપમાં આવ્યા જ કરે છે, આવ્યા જ કરે છે. મેસેજ આવે છે, સુખ શાંતિ ક્યાંય આવતી નથી. દર દિવાળી આવું થાય, ઇનબોક્સ ભરાઈ જાય, વોટ્સએપ ભરાઈ જાય, ફેસબુકમાં ઢગલા મોઢે શુભેચ્છાઓ આવે છે. પણ ખરા દિલથી વિચારીએ કે ખરેખર જીવનમાં કંઈક શાંતિ આવી તો નથી આવી હોતી. હું કામ? જે નેતાના ભરોસે આપણે સરકાર મૂકી છે એની નેતામાં દમ નથી, તો એના ભરોસે આપણે સરકાર હાલતી હોય તો આપણા જીવનમાં સુખ ક્યાંથી આવે? આપણો નેતા હજડબમ હોવો જોઈએ, આપણો નેતા નિર્ણાયક હોવો જોઈએ, આપણા નેતામાં પાવર હોવો જોઈએ, એ ધારે નિર્ણય કરી શકે એવો નેતા હોવો જોઈએ. હવે અહીંયા તો જે મંત્રીને કાઢી મૂક્યા એને બહાર આવીને બોલવાય નથી દીધું, ખૂંકામ કાઢ્યા તમને લીધા તેથી બહુ વખાણ થતા એ બધાના કે આની અંદર આ ગુણ છે ને ઓલામાં ઓલો ગુણ છે ને છાપા ભરાઈ ભરાઈને આવ્યું તો કે આને હું કામ મંત્રી બનાવ્યો? કાઢ્યા તાર કહેવાય ન ઉભા રહ્યા, હું કામ કાઢ્યા એટલા હતા હારા. તો દોસ્તો, નવા વર્ષની અંદર ગુજરાતના ખેડૂતોને સમૃદ્ધ કરવા હશે, ગુજરાતના યુવાનોનો અવાજ વિધાનસભા સુધી પહોંચાડવો હશે, ગામડાની પીડા વિધાનસભા સુધી લઈ જવી હશે, તો ગુજરાત આખાની જનતાએ કંઈક હારા માણાને નેતા બનાવવાનો સંકલ્પ નવા વર્ષમાં લેવો પડશે. આ મારી વિનંતી છે. સુખ, શાંતિ, સમૃદ્ધિ, સલામતી, સ્વાસ્થ્ય આ બધું ત્યારે આવશે જ્યારે તમારો નેતા તૈયાર હશે, તમારો નેતા મજબૂત હશે. નેતામાં જો કોઈ દમ નહીં હોય, ગાંધીનગરની બજારમાં એનું વજન નહીં પડતું હોય, તો ઈ નેતા આપણું શું કલ્યાણ કરે? કૃષિ મંત્રીને મેં રજૂઆત કરી કે ભાઈ ટેકાના ભાવે મગફળીમાં અફવા ચાલે છે કે 70 મણ જ લેવાની છે, 200 લેજો. હજુ તો હું લેટર લખી લ્યો ત્યાં મંત્રી બદલાઈ ગયા.
મતલબ તમે અને હું એમ માનીએ, કૃષિ મંત્રીને રજૂઆત કરીએ, કૃષિ મંત્રી એમ માને હું રહીશ કે નહીં રહું, રહીશ કે નહીં રહું, રહીશ કે નહીં રહું, એ ચિંતામાં ફરતો હોય. તમે 70 લે 150 લે, 70 લે 150 લે, એ ચિંતા ફરતા હોય. ક્યાં મેળ કરવા જવાનું? સરકાર નથી દોસ્તો, સર્કસ ચાલે છે, સર્કસ. સંગીત ખુરશીની રમત છે, ચાર ખુરશી મૂકી છે ને 20 જણા ગોળ ગોળ ફર્યા કરે છે ને દિલ્હી વાળો ડગ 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 કરે છે, ડગ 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 બંધ થાય એટલે બેસી જવાનું, જેનો વારો હોય બેસી ગયા. વળી ડગ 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 ચાલુ થાય ને એટલે ગોળ ગોળ ફર્યા કરે ને વળી પાછું ડગ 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 બંધ થાય એટલે ખુરશી બેસી જાય. હાલે છે કે નથી હાલતું આવું? સંગીત ખુરશીની રમત આવતી શાળામાં, એમાં એક જણો ઓલી ખંજરી વગાડતો, પેલા આપણે શાળામાં ખંજરી આવતી, એમાં કાંઈ હથેળીએ પછાડવાની, ડગ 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 થાય એટલે ઓલા ગોળ ગોળ ફરે ખુરશીની. સરકાર નથી દોસ્તો, અને જ્યાં સરકાર નહીં હોય ત્યાં સુખ, સમૃદ્ધિ, શાંતિ, સલામતી કેવી રીતે આવશે? આપણે સરકારનું સર્જન જ સલામતી પૂરી પાડવા માટે કર્યું છે કે નબળા માણસ ઉપર સબળો માણસ જો દાદાગીરી કરે તો પ્રોટેક્શન કોણ આપે? તો કે પોલીસ, સરકાર આપે. અને નબળા અને સબળાની વચ્ચે એક હજડબમ દિવાલ બનાવવાનું કામ સરકાર છે. સરકાર એટલે નબળા અને સબળાની વચ્ચેનો એક રસ્તો, માણસ કે જે બંનેને ન્યાય કરે. નબળા માણસ એટલે કે જેની પાસે આર્થિક રીતે બીજી ત્રીજી રીતે કંઈ છે નહીં, એના હકનું રક્ષણ કરે ને જેની પાસે કંઈક છે એના હકનું રક્ષણ કરે, એનું નામ સરકાર. પણ આજ શું થાય છે કે નબળા માણસને પોલીસ બે ધોકા વધારે મારે છે અને રૂપિયાવાળાના છોકરા પોલીસ ઉપર ગાડીઓ ચડાવી દે તો સલામ મારે છે કે બેટા વ્યવસ્થિત ચડાવી હો, વ્યવસ્થિત ગાડી માથે ચડાવી. દોસ્તો, આ પરિસ્થિતિ બદલવા માટેનો રસ્તો વિસાવદરથી આપણે ખોલ્યો છે. ગુજરાત આખામાં તમે જે મોટું કામ કર્યું છે એ કામ એવું છે કે કરોડો લોકો રાજનીતિથી કંટાળી ગયા હતા કે મૂકો લપ પડતી, હતાશ થઈ ગયા હતા, નિરાશ થઈ ગયા હતા, થાકી ગયા હતા, માનસિક રીતે બધું છોડી દીધું કે મૂકો લપ ભાઈ, આ કાંઈ કરવા જેવું નથી. ખબર હતી કે ખોટું થાય છે, પણ બોલવા કોઈ તૈયાર નહોતું, કેમ કે થાકી એટલા ગયા હતા. કેમ બોલવું, શું કામ બોલવું? સહેજ બોલો ત્યાં તમને પોલીસ પકડી જાય, સહેજ બોલો ત્યાં તમને ભાજપના માણસો ધાક ધમકી કરી જાય, ઘડીક બોલો તો વળી તમારું કાંઈ ઉપજે નહીં. તમે જે નેતાના ટેકે બોલતા હોય એ નેતા હવાર થાય તો ભાજપમાં વયો જાય, તમે એકલા પડી જાઓ. વર્ષોથી ગુજરાતની જનતા દુખી તો હતી, પણ બોલે એવો રસ્તો નહોતો એની પાસે. તમારા બધાનો આ ગુજરાત ઉપર એક ઋણ છે કે તમે અહીંથી રસ્તો ખોલી દીધો છે. વિસાવદરથી ડેલી ખોલી દીધી છે તમે. એની ડેલી ખોલી છે ત્યાંથી રાજમાર્ગ નીકળશે ને વિધાનસભા સુધી પહોંચવાનો છે આ વિસાવદર વિધાનસભાથી. અને તમારા હાથે એવું સારું કામ થયું છે. ચૂંટણીની અંદર કેવડી મોટી તાકાત અહીંયા કામે લાગી ગઈ હતી. તમામ પ્રકારના મંત્રી, સંત્રી, તંત્રી, પૈસા, ગુંડા, પોલીસ, બુટલેગર બધું જ અહીંયા ગામડે ગામડે ફરતું. પણ તમે જે ટક્કર આપી છે, તમે જે ઈમાનદારીથી, નિષ્ઠાથી કામ કર્યું છે, જે મતદાન કર્યું છે, એ એળે નથી જવાનું એવો મને પૂરો વિશ્વાસ છે દોસ્તો. તમે બહુ